એનર્જી, ખાસ કરીને પવન ઉર્જા પ્રોત્સાહન આપવા માટે અનેક નીતિઓ અને પ્રક્રિયાઓ ઘડી છે. નીચે આ મુદ્દે કેટલીક મહત્વની માહિતી આપવામાં આવેલ છે. Gujarat wind energy policy. Gujarat સરકારે બે હજાર સોળમાં વિન્ડ પાવર પોલિસી જાહેર કરી હતી. બે હજાર ત્રેવીસમાં અપડેટ કરવામાં આવી. આ નીતિ અનુસાર પવન ઉર્જા પ્રોજેક્ટ માટે જમીનનો ઉપયોગ કરવા બાબત ખાનગી અને સરકારી જમીનની ફાળવણી પ્રક્રિયા નિર્ધારિત કરવામાં આવી છે. સરકારી પડતર જમીનના ઉપયોગ રસ્તા બનાવવા માટે થઈ શકે છે, પરંતુ આ માટે ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી ગેડા અથવા Gujarat power corporation limited G P C L જેવી નોડલ એજન્સીઓની મંજૂરી જરૂરી છે. સાંભળ્યું ને? આ મુદ્દો ફરી પાછો નોટ કરી દો અમારો. જમીન ફાળવણીની પ્રક્રિયા. સરકારી પડતર જમીનનો ઉપયોગ પવનચક્કી પ્રોજેક્ટ માટે રસ્તા બનાવવા માટે થઈ શકે છે, પરંતુ આ માટે કંપની રાજ્ય સરકારના રેવન્યુ વિભાગ ગેડાને અરજી કરવી પડે છે. જમીન ફાળવણી લીઝ પટ્ટા પર આપવામાં આવે છે અને તેના માટે નિયત લીઝ ફી ચૂકવવી પડે છે, યાની કે રાઇટ ટુ વે. બરોબર?
લીઝ લીઝ છે ને,
લીઝ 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 પટ્ટા એટલે એના એની ચૂકવણી કરીને પછી તમે ચાલી શકો.
લીઝ પટ્ટો એટલે એટલે એ આ જે ફાર્મર પાસે લઈને લીઝ ઉપર ભાડે એની.
નહીં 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 નહીં, રસ્તા માટેનો છે, રસ્તા માટેનો.
Since mobile data is turned off, how to turn on Wi-Fi and connect to a network first.
આ બધું રસ્તા માટેનો છે આખો મુદ્દો. કંપનીઓએ પર્યાવરણ મંજૂરીઓ, સ્થાનિક સમુદાયની સંમતિ જો જરૂરી હોય તો મેળવવી પડે છે, ખાસ કરીને જો રસ્તા નિર્માણથી કૃષિ અથવા ચરાઈ જમીનને અસર થતી હોય.
મુદ્દો અહીંયા અટકે.
હવે ચરાઈ જમીનનો આની અંદર ઉલ્લેખ થાય છે. બીજી વાત અત્યારે એમ જ તમને કરી દઈએ કે ગૌચરનું તમે જ્યારે મુદ્દો લઈ આવો ને કે ગૌચર જમીન નથી, ગાયને, ભેંસને, પશુને કોઈને ખબર નથી કે કઈ ગૌચર છે, કઈ સરકારી પડેતર છે કે કઈ ખરાબાની જમીન છે. એને જ્યાં ઘાસ દેખાય ત્યાં ચરશે, બરોબર ને? એટલે આ ક્યારે પણ આની અંદર આપણે સમાવેશ ન કરી શકીએ ગૌચર નથી એટલે આપણે છૂટશે. જો અહીંયા કને બધો ઘાસ દેખાય છે અને અહીંયા કને ગાય
એની સાહેબ, રેકર્ડ ઉપર ગૌચર નથી ને, આપણે તો ઈ જ
પણ
નહીં નહીં,
માનીએ ને.
રેકોર્ડ
રેકર્ડ ઉપર હોય એ પ્રમાણે સત્યાનાશ કોઈ નથી, કોઈ સત્યાનાશ કરતું નથી, સત્યાનાશ કોઈ નથી કરતું ભાઈ.
રેકર્ડ એટલે આપણે બધો સત્યાનાશ નથી કરી નાખવાનો પ્રકૃતિનો. રેકર્ડ ઉપર તો કાંઈ નહીં હોય, ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ ન હોય રેકર્ડ ઉપર. અને આ તમે તમારી રીતે પેલા રસ્તો કોઈને
સત્યાનાશ શું કર્યું મને કયો,
એમ નહીં, સરકારી એમ નહીં સર,
પૂછ્યા વગર બનાવી લીધો છે, એ સત્યાનાશ.
ક્યાં બનાવી લીધો?
આ રહ્યો અહીંયા કને રસ્તો.
ક્યાં સત્યાનાશ શું કર્યું? હવે ચાલુ કે કામ એ મારું નથી
ના ના, બનાવ્યો છે ને રસ્તો, કોને પૂછ્યું છે? આ નથી તમારી પાસે પરવાનગી.
મને પૂછવાનું શ્રી સરકારમાં પૂછવાનું, ખાલી બે વાર જેસીબી ગઈ છે, સત્યાનાશ થઈ ગયો ભાઈ?
ના ના, શું કામ બે વાર જેસીબી ગઈ ભાઈ?
એમ નહીં, શ્રી સરકારમાં પૂછવાની ક્યાં ભાઈ વાત આવે છે મને કયો ના.
એનું કારણ શું? નહીં, શ્રી સરકાર આની અંદર ચોખ્ખું લખેલું છે.
એમ તો કેટલા જીઆર આવે બધા રાઈટ ઉપર મળવા પત્ર થાય છે, આમાં
નહીં, શ્રી સરકારમાં વિરમભાઈ, શ્રી
હા, તો મળવા પાત્ર લઈ
છે ને
સરકારમાં
આવો, મળવા પાત્ર છે તો.
મળવા પાત્ર થાય છે, લખેલું છે ને ભાઈ.
નહીં, હજી હજી આની અંદર આટલી સ્પષ્ટતા છે તો તમારામાં આ જ છે કે હા અમે કરી શકીએ નથી.
તો પછી આમાં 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 સ્પષ્ટ જ છે, આમાં સ્પષ્ટ જ છે ભાઈ.
તમે સાંભળો ને,
આ સ્પષ્ટતા, આ આ હું ખોટું હોય તો હું તો કયો આ ખોટું છે.
આ આ જીઆર નવો છે, હમણાંનું છે ને.
હજી બે હજાર ત્રેવીસ નો સારો છે એનાથી.
ઉદાહરણો અને કંપનીઓ. ગુજરાતમાં અનેક કંપનીઓ જેમ કે સુજલો.